Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી દાણા મુઠિયાનું શાક. એટલું ટેસ્ટી બને છે, જો તમે ક્યારેય આ શાક ના ખાધું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં સ્પેશિયલ આ શાક બનાવવામાં આવે છે. આ શાકને તમે બાજરીનો રોટલો, પરાઠા, રોટલી કે પછી ભાત સાથે પણ ખાશો તો પણ એટલું સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ. દાણા મુઠિયાનું શાક બનાવવા માટે એક કપ જેટલા તુવેરના દાણાને આપણે બાફવા મૂકી દઈશું. તો બે વિસલ જ આપણે આની બોલાવવાની છે. તુવેર બફાય ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી લઈએ. તો એના માટે અહીંયા મેં એક કપ જેટલી લીલી મેથી લેવાની છે. એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા એડ કરીશું. અડધો કપ આપણે ઝીણો રોટલીનો લોટ એડ કરીશું. એક ચોથાઈ કપ બેસન એડ કરીશું. એક ચોથાઈ કપ બાજરીનો લોટ એડ કરીશું. બે ચમચી આપણે સોજી એડ કરીશું. જો તમારી પાસે જુવારનો લોટ હોય તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક પિંચ જેટલો ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી આપણે અજમો એડ કરીશું. અડધી ચમચી વરિયાળી એડ કરીશું અને એક ચમચી આપણે સફેદ તલ એડ કરીશું. એક ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું, ઓપ્શનલ છે. એક ચમચી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને બે ચમચી આપણે તેલનું મોયણ એડ કરી અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેથીમાં રહેલો પાણીનો ભાગ બધો જ લોટમાં આવી જશે અને પછી આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. પહેલાં આપણે બધા જ મસાલા સરખી રીતે મિક્સ કરી લેવાના છે. તો મસાલા અહીંયા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો નોર્મલ મુઠિયા બનાવતા હોય તેવો જ આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો અહીંયા મારે એક ચોથાઈ કપથી પણ ઓછું પાણી વપરાયું છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, મેં એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તે રીતનો લોટ બાંધી દીધો છે. લોટ ઉપર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને આપણે બરાબર મસળી લેવાનો છે. તો હવે આપણે આમાંથી મુઠિયાને વાળવાના છે. તો અહીંયા આપણે રાઉન્ડ શેપમાં મુઠિયા વાળવાના છે. એકદમ નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે મુઠિયાના. તો આ રીતે આપણે એક નાનો ગુલ્લો હાથમાં લઈ અને એકદમ ઇઝી રીતે આપણે આ રીતે બોલ્સ રેડી કરી દઈશું અને સાઈડમાં આપણે પ્લેટમાં રાખી દઈશું. તો આ બોલની સાઈઝ તમે નાની મોટી કરી શકો છો. તો મેં અહીંયા એકદમ નાના નાના જ બોલ બનાવ્યા છે. તો આટલા લોટમાંથી વીસથી પચીસ બોલ બનીને અને રેડી થશે. તો અહીંયા મેં બધા જ મુઠિયાને વાળી દીધા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં આપણે જે બોલ્સ બનાવ્યા છે તે એડ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર જ આપણે મુઠિયાને તળી લેવાના છે. તો તેલમાં જેટલા મુઠિયા સમાય એટલા આપણે એડ કરી દઈશું.
તો મુઠિયાને આપણે બેથી ત્રણ મિનિટ જેવું તેલમાં ફ્રાય કરી લઈશું. તો જ્યાં સુધી મુઠિયા તમને લાગે કે એકદમ ક્રિપ્સી અને અંદરથી કૂક થઈ ગયા છે પછી જ એને બહાર નીકાળવાના, તો એનો કલર એકદમ ચેન્જ થઈ જશે. પછી આપણે તેને બહાર કાઢી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે બધા જ મુઠિયાને બહાર કાઢી લઈશું. બિલકુલ તેલ ના રહે તે રીતે આપણે મુઠિયાને કાઢી લેવાના છે. એવી જ રીતે હું બધા જ મુઠિયા તળી અને રેડી કરી લઈશ. તો હવે આપણે શાક માટે વઘાર કરીશું. તો એના માટે અહીંયા ચાર ચમચી જેટલું તેલ લઈશું. એમાં એક ચમચી રાઈ એડ કરીશું અને અડધી ચમચી આપણે જીરું એડ કરીશું અને રાઈ અને જીરું તતડે ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. તો રાઈ અને જીરું તતડી જાય પછી આપણે તેમાં એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને ગરમ તેલમાં આપણે સરસ રીતે તેને સોતે કરી લેશું. સાથે સાથે અહીંયા મેં અડધી સમારેલી ડુંગળી અને લીલું લસણ પણ એડ કરી દઈશું અને ડુંગળી અને લસણને સરસ રીતે આપણે સોતે કરી લઈશું. તો લીલા લસણનો સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે, તો હોય તો જરૂરથી એડ કરજો. હવે આપણે ડુંગળી અને લસણને સરસ રીતે આપણે સોતે કરી લઈશું. ડુંગળી અને લસણ આપણું સરસ રીતે સોતે થઈ ગયું છે. હવે આપણે તેમાં સમારેલું ટામેટું એડ કરીશું અને ટામેટાને આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. તો ઢાંકી અને આપણે આને કૂક કરી લઈશું. તો અહીંયા તમે ટામેટાની ગ્રેવી પણ એડ કરી શકો છો. તો આપણા ટામેટાં સરસ રીતે કૂક થઈ જાય પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરી અને મસાલાને આપણે સરસ રીતે સોતે કરી લઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે. જો તમારે તીખું જોતું હોય તે પ્રમાણે તમે મરચું પાવડર એડ કરી શકો છો. તો મસાલા આપણા સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે જે તુવેરોને બાફીને રાખીએ છીએ તે આપણે એડ કરી દઈશું. તો પાણી સહિત જ આપણે એડ કરી દઈશું, જેથી ફ્લેવર ખૂબ જ સરસ આવે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો ગ્રેવી તમારે કેટલી રાખવી છે તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો મેં લગભગ એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે તુવેરોને સરસ રીતે ઉકળવા દેવાની છે. તો ઢાંકીને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તુવેરને ઉકળવા દઈશું. તો તુવેરો સરસ રીતે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે મુઠિયાને તળીને રાખ્યા છે તે આમાં એડ કરી દઈશું. તો આપણે મુઠિયા તમારે બધા જ એડ કરવા હોય તો તમે કરી શકો છો અને તમારે સાઈડમાં ખાવા રાખવા હોય તો પણ તમે રાખી શકો છો.
તો એક બે મુઠિયાને આપણે હાથેથી આ રીતે મસળી અને એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી એકદમ ઘાટી થઈ જાય. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે મુઠિયા અને તુવેરોને સરસ રીતે કૂક કરવાનું છે. તો ફરીથી આપણે આને ઢાંકી દેવાનું છે અને એકથી બે મિનિટ જેવું આપણે આ શાકને થવા દેવાનું છે. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે અને ઉકળી ગયું છે અને તમે ગ્રેવીની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. હવે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ઉપરથી લીલું લસણ એડ કરી દઈશું અને કોથમીરના પાન એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ટેસ્ટી શાક અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ શાકને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. રોટલી, ભાખરી, રોટલો કે પછી તમે પરાઠા સાથે ખાશો તો પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે ક્યારેક આવું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને શિયાળામાં આ શાક સ્પેશિયલ બનાવી અને સર્વ કરવામાં આવે છે. તો ક્યારેક વાડીમાં પ્રોગ્રામ હોય ત્યારે પણ આ રીતનું શાક બનાવી અને સર્વ કરી શકાય છે. તો તમે પણ આ રીતનું શાક બનાવી અને ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.